નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, જો તમારે ધોરણ અગિયાર ભૂગોળ વિષયના પ્રકરણ એકનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન લખવું હોય અને જો તમારી પાસે નવનીત ના હોય તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોને અંત સુધી ઝડપથી જુઓ. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, તમારે ગૂગલ ઓપન કરીને તેમાં આ રીતે વાઇટલ ખબર સર્ચ કરવાનું છે. ત્યારબાદ તમને અહીં સૌપ્રથમ જે વેબસાઇટ જોવા મળે તેના ઉપર સિમ્પલી ક્લિક કરવાનું છે. હું તમને જણાવીશ કે કઈ રીતે તમે સંપૂર્ણ પીડીએફ સ્વાધ્યાય સોલ્યુશન મેળવી શકો છો. તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આ વેબસાઇટ ઓપન થયા બાદ તમને અહીં સૌથી ઉપર થ્રી લાઇન દેખાય તેના ઉપર તમારે સિમ્પલી ક્લિક કરવાનું છે. તો આ થ્રી લાઇન ઉપર ક્લિક કર્યા બાદ તમને અહીં સાઇટમાં ત્રીજા નંબરમાં એજ્યુકેશનની કેટેગરી દેખાશે, તેના ઉપર તમારે દબાવવાનું છે. તો અહીં એજ્યુકેશનની કેટેગરી ઓપન થયા બાદ વિદ્યાર્થી મિત્રો, તમે થોડાક નીચે આવશો એટલે તમને જોવા મળશે ક્લાસ ઇલેવન. તો ક્લાસ ઇલેવન ઉપર આપણે સિમ્પલી ક્લિક કરી દઈએ. તો હવે વિદ્યાર્થી મિત્રો, તમને અહીં થોડાક નીચે આવશો એટલે અહીં ભૂગોળ વિષય જોવા મળશે. તો આ ભૂગોળ વિષય ઉપર આપણે સિમ્પલી ક્લિક કરી દઈએ. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો ધોરણ અગિયાર ભૂગોળ વિષયની સંપૂર્ણ નવનીત ઓપન થઈ ગઈ છે. તમે થોડાક નીચે સ્ક્રોલ કરશો એટલે તમને સંપૂર્ણ નવનીત જોવા મળી જશે. તો અહીંથી વિદ્યાર્થી મિત્રો, તમે અનુક્રમણિકાથી લઈ અને સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન લખી શકો છો. પ્રકરણ એક તમે જોઈ શકો છો અને આ રીતે વિદ્યાર્થી મિત્રો, તમે ઝૂમ કરીને પણ લખી શકો છો, જેનાથી અમુક તમને ના દેખાય તે પણ તમે આમ ઝૂમ કરીને સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન બિલકુલ ફ્રીમાં લખી શકો છો. તો તમારા દરેકે દરેક મિત્રોને આ વિડીયોની લિંક મૂકો, જેનાથી તે પણ આ ફ્રી સ્વાધ્યાય સોલ્યુશનનો લાભ મેળવી શકે. તો આજનો વીડિયો પસંદ આવ્યો છે, વિડીયોને લાઇક કરો, આપણી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. ફરી મળીએ આવે જ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.